દેવવ્રતે શુક્લ યજુર્વેદના લગભગ બે હજાર મંત્રોનું દંડક્રમ પારાયણ માત્ર પચાસ દિવસમાં પૂરું કર્યું. આ પારાયણ બિલકુલ સરળ નથી. દક્ષિણ ભારતના પ્રસિદ્ધ શ્રી શૃંગેરી શારદા પીઠમ જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી વિદ્યાશંકર ભારતીજી મહારાજે કહ્યું કે કાશીના રામઘાટમાં આવેલી વલ્લભરામ શાલિગ્રામ સાંગવેદ વિદ્યાલયનું વાતાવરણ મંત્રોચ્ચારના લીધે વધુ પવિત્ર થઈ ગયું હતું. આ જ જગ્યાએ દેવવ્રતે બીજી ઓક્ટોબરથી ત્રીસમી નવેમ્બર સુધી એમ પચાસ દિવસ સુધી પારાયણ કર્યું હતું. હવે કદાચ તમને સવાલ થાય કે આ દંડક્રમ પારાયણ શું છે? શુક્લ યજુર્વેદની માધ્ય નિંદની શાખાના લગભગ બે હજાર મંત્રોને દંડક્રમ પારાયણ કહેવામાં આવે છે, જે એક પરીક્ષા જ છે. વેદપાઠ કરવાના આઠ પ્રકારમાંથી એક દંડક્રમ પારાયણ છે, જેને સૌથી મુશ્કેલ માનવામાં આવે છે. આ મંત્રોને કંઠસ્થ કરવામાં આવે છે, પછી એને સંભળાવવામાં આવે છે. વળી દરેક મંત્રને અલગ અલગ ક્રમમાં ફરીથી બોલવો પડે છે. દેવવ્રતે કોઈ પણ જાતની ભૂલ વિના મંત્રોની પવિત્રતા જાળવી રાખી. તેઓ રોજ સવારે આઠથી બપોરે બાર વાગ્યા દરમિયાન પારાયણ કરતા હતા. વિદ્વાનો કહે છે કે આ દંડક્રમ વૈદિક પાઠનો મુગટ છે, કેમ કે એમાં ચોક્કસ સ્વર પેટર્ન પર ધ્યાન આપવું પડે છે. એ સિવાય જુદા જુદા ક્રમમાં મંત્રો બોલવા એ પણ ખૂબ જ જટિલ છે. દેવવ્રતને વેદમૂર્તિનો દરજ્જો આપવામાં આવ્યો. આ પ્રકારનું પારાયણ છેલ્લે બસો વર્ષ પહેલા નાસિકના વેદમૂર્તિ નારાયણ શાસ્ત્રી દેવે કર્યું હતું. દેવવ્રતે અસાધારણ સિદ્ધિ મેળવતા તેમનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું. કાશીમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. રથયાત્રામાં વેદોનો અભ્યાસ કરનારા પાંચસોથી વધારે વિદ્યાર્થીઓ જોડાયા હતા. સંગીતના સાધનો અને શંખના ધ્વનિથી માહોલમાં ઉત્સાહ અને ઉમંગ છવાઈ ગયા હતા. સમગ્ર માહોલ પવિત્ર થઈ ગયો. ભક્તોએ આ શો શોભાયાત્રા પર પુષ્પવર્ષા કરી હતી. જગતગુરુ શંકરાચાર્ય શ્રી શ્રી ભારતી તીર્થ મહાસન્નિધાનનો વિશેષ સંદેશ પણ સમારોહમાં સંભળાવવામાં આવ્યો હતો. શોભાયાત્રામાં શંકરાચાર્ય સ્વામી શ્રી વિદ્યાશંકર ભારતીજી મહારાજે દેવવ્રતને સોનાના આભૂષણ અને એક લાખ અગિયાર હજાર એકસો ને સોળ રૂપિયાથી સન્માનિત રકમ પણ મોકલી હતી. દેવવ્રતને વેદમૂર્તિની પદવી આપવામાં આવી છે ત્યારે એના વિશે વિદ્યાશંકર ભારતીજી મહારાજે માહિતી આપી. તેમણે કહ્યું કે જેમને વેદોનું જ્ઞાન હોય, લાંબા સમય સુધી હિન્દુ ધર્મ ગ્રંથોનો અભ્યાસ કર્યો હોય, એ ગ્રંથોને યાદ કર્યા હોય, આવી વ્યક્તિને વેદમૂર્તિ કહેવામાં આવે છે. એ સિવાય વેદોનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરનારાઓને પણ વેદમૂર્તિનો દરજ્જો આપવામાં આવે છે.